જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. તમે જો એકદમ સરળતાથી તમે પણ ઘરે બેઠા અંગ્રેજી બોલી શકશો. આજે આપણે આવી ગયા છીએ બેઝિકમાં, જેને કહેવાય કે ટુ બી અને to have ખૂબ જ અગત્યના રૂપ છે. એમાં આજે આપણે આવી ગયા છીએ ટુ હેવના રૂપનો વિડીયો લઈને. વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. તો ટુ હેવના રૂપ, ટુ હેવના રૂપનો ઉપયોગ થાય ક્યાં? ટુ હેવના રૂપ ક્યાં આવે? કે ટુ હેવના રૂપ એટલે કે આપણી પાસે કાંઈ વસ્તુ છે, આપણી પાસે કાંઈ વસ્તુ છે, આપણી પાસે કાંઈ વસ્તુ હતી, આપણી પાસે કાંઈ વસ્તુ હશે. બીમારીમાં આવે છે, મને તાવ છે, મારા ભાઈને શરદી હતી, મારા પપ્પાને તાવ હતો. બીમારીમાં આવે, વસ્તુમાં, માલિકીમાં આવે અને સંબંધમાં આવે. બરોબર? ચાલો હકાર વાક્યની વાત કરીએ તો વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. પેલે હકાર વાક્ય છે, બરાબર? મારી પાસે એટલે મીન્સ કે આપણી પાસે અથવા મારી પાસે, તેની પાસે, તેઓની પાસે, તેણીની પાસે. મારી પાસે કંઈક વસ્તુ છે, મારી પાસે કંઈક વસ્તુ હતી, મારી પાસે કંઈક વસ્તુ હશે. બરાબર? ચાલો, વર્તમાન કાળમાં હેવ અને હેઝ આવે, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. To બી અને ટુ હેવના રૂપમાં ક્યાંય મુખ્ય ક્રિયાપદ આવે નહીં, ક્યાંય ક્રિયા થતી હોય નહીં, સિમ્પલ સાદા વાક્ય હોય. બરોબર? ચલો, એમાં આઈ, વી, you, they અને બહુવચન. આઈ, વી, you, they અને બહુવચન, એમાં શું આવે છે? Have. I, we, you, they બહુવચન, એમાં આવે છે have. I, we, you, they બહુવચન, એમાં have. He, she, it અને એકવચન, આમાં શું આવે છે? હેઝ. આમાં ભૂતકાળમાં કઈ લપટ નહીં, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, બધા જ કર્તામાં had. I, we, you, they, he, she, it એકવચન, બહુવચન, હાગમટે સહપરિવાર, બધાયમાં હેડ ભૂતકાળમાં. અને ભવિષ્યમાં એમ જ, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર, I, we, you, they, he, she, it એકવચન, બહુવચન, બધાયમાં will have. આમાં ખાલી જોવાનું છે, મારી પાસે છે.
ચાલો જોઈએ. જો મારી પાસે સિમ્પલ વાક્ય લઈએ આપણે, હકાર વાક્ય. મારી પાસે પેન છે. I have a pen. આમ નો થાય, I am a pen નો થાય. ટુ બી ના રૂપ ક્યાં આવે, to have ના રૂપ ક્યાં આવે, ખાસ જોજો. ટુ બી નો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. To have એટલે આપણી પાસે, મારી પાસે, તમારી પાસે, તેઓની પાસે, કોઈક પાસે કાંઈક વસ્તુ છે, કાંઈક વસ્તુ હતી, કાંઈક વસ્તુ હશે. મારી પાસે પેન છે, મારી પાસે રૂપિયા છે, મારી પાસે ગાડી છે, મારી પાસે મોબાઈલ છે, મારી પાસે પુસ્તક છે, મારી પાસે સમય છે. જો I have a pen, મારી પાસે પેન છે. આમાં શું થાય? I am a pen, હું પેન છું, બરાબર? ચાલો, મારી પાસે રૂપિયા છે. જો મારી પાસે છે, મારી પાસે રૂપિયા છે, I have money. મારી, આમાં શું આવે? મારી પાસે રૂપિયા હતા. પણ ભૂતકાળમાં શું આવી જાય? કોઈ પણ કર્તા હોય બધાયમાં હેડ. I had money. મારી પાસે રૂપિયા હશે, મારી પાસે રૂપિયા હશે ભવિષ્યમાં, તો I will have money. તમે જુઓ તો ખરા, મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, I had money. મારી પાસે રૂપિયા હશે, I will have money. તમે ઘરે બેઠા ઢગલાબંધ કોઈ પણ વસ્તુ લઈ લ્યો, મંડો વાક્ય બનાવવા. મારી પાસે પેન છે, I have a pen. મારી પાસે પેન હતી, I had a pen. મારી પાસે પેન હશે, I will have a pen. મારી પાસે ગાડી છે. જો મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હશે, I will have a car. હવે તેની પાસે બાઇક છે, છોકરા માટે, જો છોકરા માટે એવું પણ યાદ કરો, હી, શી, ઇટ એક વચનમાં હેઝ આવે. He has a bike. તેની પાસે બાઇક છે, તેની પાસે બાઇક હતું. આમાં તો ગમે તે કરતા હોય, હાગમટે સહપરિવાર, ભૂતકાળમાં હેડ, હાગમટે સહપરિવાર, ભવિષ્યમાં will have. તેની પાસે બાઇક હતું, He had a bike. તેની પાસે બાઇક હશે, He will have a bike.
એક એક્ઝામ્પલ લઈએ છોકરી માટે. તેણીની પાસે મોબાઈલ છે. છોકરી માટે જો she has a mobile. તેણીની પાસે મોબાઈલ છે. તેણીની પાસે મોબાઈલ હતો. તેણીની પાસે મોબાઈલ હશે. તેઓ પાસે, ચાલો they, they એટલે તેઓ, તેઓ પાસે સમય છે. ધે, એમાં શું આવે? Have. They have time. તેઓ પાસે સમય છે. તેઓ પાસે સમય હતો. તેઓ પાસે સમય હશે. તમે જોવો તો ખરા. મારી પાસે પેન છે. I have a pen. મારી પાસે પેન હતી. I had a pen. મારી પાસે પેન હશે. I will have a pen. આવા ઢગલાબંધ વાક્ય બને છે. આઈ, વી, you, they બહુવચનમાં have, he, she, it એકવચનમાં has. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર હેડ. ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર will have. આ હકાર વાક્યની વાત થઈ, બરાબર? બીમારીમાં પણ આવે છે. જસ્ટ એક્ઝામ્પલ, મને તાવ છે. I have fever. મને તાવ હતો. I had fever. મને તાવ હશે. ખાલી એક્ઝામ્પલ આપું હું. I will have fever. મારા પપ્પાને માથું દુખે છે. મારા પપ્પા એક વચન. મારા પપ્પાને માથું દુખે છે. My father has headache. મારા મમ્મીને માથું દુખતું હતું. My mother had headache. બરાબર? હકાર વાક્ય તમે પણ ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. પાર્થ પાસે પુસ્તક છે. પાર્થ પાસે પુસ્તક છે. Parth has a book. Parth પાસે પુસ્તક હતું. Parth had a book. Parth પાસે પુસ્તક હશે. Parth will have a book. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્ય હકાર વાક્ય છે. હવે વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યના નકાર, પછી પ્રશ્નાર્થ. તમે ઘરે બેઠા નવ નવ વાક્ય બનાવી શકો. તમે જોવો તો ખરા અંગ્રેજી આવડે કેમ નહીં. પણ શરૂઆત અહીંયાથી કરાય. આમાં ક્યાંય ક્રિયાપદ ન આવે, સિમ્પલ સાદા વાક્ય હોય. મારી પાસે તમારો મોબાઈલ હતો. મારી પાસે, આઈ હેડ, મારી પાસે તમારો મોબાઈલ હતો. I had your mobile.
મારા ભાઈ પાસે, મારા ભાઈ પાસે મારી પેન છે. My brother has my pen. હું તમને વાક્ય આપું છું, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. હજી વિડીયો બાકી છે, હજી વિડીયો બાકી છે. પરેશ પાસે, પરેશ પાસે જો પુસ્તકો, પરેશ પાસે પુસ્તકો છે. આપણી પાસે, આપણી પાસે સમય હતો. તમારા પાસે રૂપિયા હશે. તમારા પાસે રૂપિયા હશે. ચાલો, પરેશ પાસે પુસ્તકો છે, આપણી પાસે સમય હતો, તમારા પાસે રૂપિયા હશે. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. હજી નકાર વાક્ય બાકી છે. એ પહેલા આઈ એટલે હું, મેં, વી એટલે અમે, આપણે, યુ એટલે તું, તમે, ધે એટલે તેઓ, હી એટલે તે છોકરા માટે, સી એટલે તેણી છોકરી માટે. બરોબર? આ જોયું આપણે હકાર વાક્ય. હવે નકાર વાક્ય જોવાનું છે. નકાર વાક્યમાં જો વર્તમાન કાળમાં શું આવે ખબર છે? ડુ અને ડઝ. ભૂતકાળમાં શું આવે ખબર છે? ડીડ. ભવિષ્યમાં તમને ઓલરેડી will આપેલું છે. આના પછી હંમેશા નોટ આવતું હોય, કારણ કે નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. અને am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, આ બધાય સહાયકારક ક્રિયાપદ છે. આમાં આના પછી નોટ, આમાં વિલ પછી નોટ. નકાર વાક્યમાં યાદ રાખજો, નકાર વાક્યમાં ક્યાંય હેઝ નહીં આવે, નકાર વાક્યમાં ક્યાંય હેડ નહીં આવે. નકાર વાક્યમાં હંમેશા શું આવે છે? હેવ. કોઈ પણ કાળ હોય હેવ. વર્તમાન કાળમાં do, does, પછી not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. ઓની જેમ જ આઈ, વી, you, they બહુવચન, આઈ, વી, you, they બહુવચન, એમાં do, he, she, it એકવચન, એમાં ડઝ, પછી નોટ અને હેવ. ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર ડીડ, ભવિષ્યમાં કોઈ પણ કર્તા હોય હાગમટે સહપરિવાર વિલ, પછી નોટ અને હેવ. જોઈએ આપણે. આની જેમ જ પ્રેક્ટિસ કરવાની હોય છે મારા વાલા, આની જેમ જ પ્રેક્ટિસ કરવાની હોય છે. ચાલો, નવું વાક્ય બનાવી શકો. આ છે પ્રશ્નાર્થ વાક્ય, સોરી, માફ કરજો, નકાર વાક્ય છે. જો મારી પાસે નથી, મારી પાસે નહોતું, મારી પાસે હશે નહીં, બરાબર? એ પેલા લઈએ હકાર વાક્ય, એનું જ નકાર. જો મારી પાસે, જો લઈએ પેલા હકાર વાક્ય, મારી પાસે ગાડી છે, I have a car. નકાર વાક્ય લઈએ, મારી પાસે ગાડી નથી. મારી પાસે ગાડી નથી, પેલે આઈ આવે. હવે એના મુજબ do, does, આઈમાં આવે do. I do not have a car. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી નથી, I do not have a car. મારી પાસે ગાડી હતી. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી ન હતી. તો ભૂતકાળમાં નકારમાં શું આવે? બધાયમાં ડીડ, પછી નોટ. અહીંયા કોઈ દિવસ હેડ નહીં આવે. ડીડ સાથે હંમેશા શું આવે છે? Have. I did not have a car. મારી પાસે ગાડી હશે, I will have a car. ને મારી પાસે ગાડી હશે નહીં, મારી પાસે ગાડી હશે નહીં અથવા મારી પાસે ગાડી નહીં હોય તો I will વચ્ચે મૂકી દો નોટ, બાકી બધું એમને એમ. લ્યો, હકાર અને નકાર. હવે તેની પાસે રૂપિયા નથી, છોકરા માટે, જો છોકરા માટે તેની પાસે રૂપિયા નથી. એ પેલા તેની પાસે રૂપિયા છે, He has money. તેની પાસે રૂપિયા હતા, He had money. તેની પાસે રૂપિયા હશે, He will have money. તેની પાસે રૂપિયા નથી, છોકરા માટે હી, એમાં આવે does. He does not have money. તેની પાસે રૂપિયા નથી, He does not have money. હીમાં શું આવે? ડઝ. તેની પાસે રૂપિયા નહોતા, ભૂતકાળમાં ગમે તે હોય, નકારમાં did. He did not have money. તેની પાસે રૂપિયા હશે નહીં, He will not have money.
તેણીની પાસે, ચાલો એ પેલા હું આપણે ઘણી વાર બોલે ખબર હે, મારી પાસે ટાઈમ નથી, મારી પાસે ટાઈમ નથી. એ પેલા મારી પાસે ટાઈમ છે, I have time, એટલે કે મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય હતો, I had time. મારી પાસે સમય હશે, I will have time. મારી પાસે સમય નથી, આઈ માં શું આવે? Do. I do not have time. મારી પાસે સમય નહોતો, I did not have time. મારી પાસે સમય હશે નહીં, I will not have time. તેણીની પાસે બાઇક નથી. તેણી એટલે સી, બાઇક નથી, સીમાં આવે does. She does not have a bike. તેણીની પાસે બાઇક નહોતું, She did not have a bike. તેણીની પાસે, જો તેણીની પાસે બાઇક હતું તો શું થાય? She had a bike. તેણીની પાસે બાઇક ન હતું તો she did not have a bike. તેણીની પાસે બાઇક હશે નહીં, She will not have a bike. ચાલો, તેઓ પાસે રૂપિયા નથી. તેઓ મીન્સ કે ધે, એમાં આવે do. They do not have money. તેઓ પાસે રૂપિયા નહોતા, They did not have money. તેઓ પાસે રૂપિયા હશે નહીં, They will not have money. ઢગલાબંધ વાક્ય બની શકે છે, ઢગલાબંધ વાક્ય બની શકે છે. ગાડી છે, બરોબર. ચાલો, મારી પાસે આજે રૂપિયા નથી. મારી પાસે આજે રૂપિયા નથી. I do not have, આઈમાં do, પછી not have, I do not have money today. મારી પાસે આજે રૂપિયા નથી. મારી પાસે ગઈકાલે રૂપિયા ન હતા. I did not have money ગઈકાલે, યસ્ટરડે. મારી પાસે આવતીકાલે રૂપિયા હશે નહીં. I will not have money tomorrow.
ચાલો, હું તમને વાક્ય આપું છું, તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. પાર્થ પાસે આજે બાઇક નથી. પાર્થ પાસે આજે બાઇક નથી. મારા મિત્ર પાસે કાલે પાકીટ ન હતું. પાકીટ ન હતું. મારા મિત્ર પાસે કાલે પાકીટ ન હતું. તેણીની પાસે પર્સ હશે નહીં. પર્સ હશે નહીં. ચાલો, પાર્થ પાસે આજે બાઇક નથી, મારા મિત્ર પાસે પાકીટ ન હતું, તેની પાસે પર્સ હશે નહીં, તેણીની પાસે પર્સ હશે નહીં. નકાર વાક્ય જોઈએ આપણે. આમાં શું આવે? પેલે કર્તા, પછી do, does not have. પ્રશ્નાર્થ વાક્યમાં do, does ક્યાં આવી જાય? આગળ, એ કર્તા મુજબ હોય. પછી હેવ, અન્ય શબ્દ જે હોય તે. આમાં પેલે હોય ડીડ, પછી કર્તા, પછી હેવ, અન્ય શબ્દ જે હોય તે. અહીંયા વિલ, પછી કર્તા, હેવ. ચાલો, શું તમારી પાસે રૂપિયા છે? તમે એટલે યુ, એમાં શું આવે? Do. Do you have money? આપણે પૂછીએ ને, શું તમારી પાસે રૂપિયા છે? Do you have money? શું તમારી પાસે રૂપિયા હતા? Did you have money? શું તમારી પાસે રૂપિયા હશે? Will you have money? Will you have money? એટલે પેલે આવી જાય do, does. Do અથવા ડઝ એ કર્તા મુજબ હોય, પછી હેવ, પછી નામ હોય તે નામ, પાછળ ક્વેશ્ચન માર્ક. આમ હંમેશા ડીડ, પછી કર્તા, પછી હેવ, પછી નામ જે હોય તે, પાછળ ક્વેશ્ચન માર્ક. આમાં વિલ, પછી કર્તા, પછી હેવ, જે નામ હોય તે, પાછળ ક્વેશ્ચન માર્ક. એક વાક્ય લઈએ આપણે. ચાલો, શું પાર્થ પાસે બાઇક છે? પાર્થ એક વચન, એમાં આવે ડઝ.
Does Parth have a bike? શું પાર્થ પાસે બાઇક હતું? Did Parth have a bike? શું પાર્થ પાસે બાઇક હશે? Will Parth have a bike? શું તેઓ પાસે ગાડી છે? તેઓ મીન્સ કે ધે, એમાં આવે do. Do they have a car? શું તેઓ પાસે ગાડી હતી? Did they have a car? શું તેઓ પાસે ગાડી હશે? Will they have a car? તમે જોવો તો ખરા, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. કોઈ પણ કર્તા લઈ લ્યો, હકાર નકાર પ્રશ્નાર્થ, હકાર નકાર પ્રશ્નાર્થ આવડી જ જાય, બરાબર? એક વાક્ય લઈએ આપણે, હકાર નકાર પ્રશ્નાર્થ, બરાબર? ચાલો, તેણીની પાસે પેન છે. હકાર નકાર પ્રશ્નાર્થ. તેણીની પાસે પેન છે. He has a pen. તેણીની પાસે, જો તેણીની પાસે પેન છે, She has a pen. પેલે લઈએ બધા હકાર, પછી નકાર, પછી પ્રશ્નાર્થ. તેણીની પાસે પેન છે. She has a pen. તેણીની પાસે પેન હતી. She had a pen. તેણીની પાસે પેન હશે. She will have a pen. તેણીની પાસે પેન નથી. સી, એમાં શું આવે? ડઝ. She does not, અને હંમેશા have. She does not have a pen. તેણીની પાસે પેન નથી. She does not have a pen. તેણીની પાસે પેન ન હતી. She did not have a pen. તેણીની પાસે પેન હશે નહીં. She will not have a pen. શું તેણીની પાસે પેન છે? સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. જો ડઝ આવી જાય આગળ, બાકી બધું એમ ને એમ, નોટ નું આવે. Does she have a pen? શું તેણીની પાસે પેન હતી? Did she have a pen? શું તેણીની પાસે પેન હશે? Will she have a pen?
ચાલો, હકાર નકાર પ્રશ્નાર્થ તમે ઘરે બેઠા નવ નવ વાક્ય બનાવી શકો છો. હજી એક લઈએ. ચાલો, પરેશ પાસે રૂપિયા છે. Paresh has money. Paresh. હવે આપણે લઈએ વર્તમાન કાળ હકાર નકાર પ્રશ્નાર્થ, ભૂતકાળ હકાર નકાર પ્રશ્નાર્થ, ભવિષ્ય હકાર નકાર પ્રશ્નાર્થ. પરેશ પાસે રૂપિયા છે. Paresh has money. Paresh પાસે રૂપિયા નથી. પરેશ પાસે રૂપિયા નથી. Paresh does not have money. શું પરેશ પાસે રૂપિયા છે? Does Paresh have money? Paresh પાસે રૂપિયા હતા. Paresh had money. Paresh પાસે રૂપિયા ન હતા. Paresh did not have money. શું પરેશ પાસે રૂપિયા હતા? Did Paresh have money? Paresh પાસે રૂપિયા હશે. Paresh will have money. Paresh પાસે રૂપિયા હશે નહીં. Paresh will not have money. શું પરેશ પાસે રૂપિયા હશે? Will Paresh have money? તમે ઘરે બેઠા વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ, હકાર નકાર પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકો છો. આજીવન ભૂલાશે નહીં. હવે તમને આવડી જાય. હવે તમને કોઈ પણ મોટા મોટા વાક્ય હોય તો આવડી જાય, બરોબર? એ પહેલા એક વાક્ય તમને આપું છું. એ એક વાક્ય તમારે નવે નવ કાળમાં ફેરવવાના, એટલે મીન્સ કે નવે તમારે નવ વાક્ય બનાવવાના છે. ત્રણ વર્તમાન કાળ, હકાર નકાર પ્રશ્નાર્થ, હકાર નકાર પ્રશ્નાર્થ, હકાર નકાર પ્રશ્નાર્થ, બરોબર? ચાલો, એક વાક્ય આપું. કેવલ પાસે, કેવલ પાસે, કેવલ પાસે મોબાઈલ છે. ચાલો, તમારે આના નવ વાક્ય બનાવવાના છે, બરોબર? નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. નીચે તમે કોમેન્ટ કરી નાખજો વિડીયો તમને કેવો લાગ્યો. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો હતો. લાઇક, શેર, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા ગુલાબજાંબુ જેવા વાલીડાઓ.